બનાસકાંઠા જિલ્લામાં આવેલી સરકારી અને ખાનગી પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા નાના બાળકોની સલામતીને લઈ શાળાઓમાં ફાયર સેફ્ટી ફરજિયાત વસાવવા આદેશ કરવામાં આવેલ છે. તેમજ કેટલીક શાળાઓમાં ફાયર સેફ્ટી અને એનઓસીનો અભાવ હોવાનું સામે આવતા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા જિલ્લાની બસો ચોત્રીસ જેટલી શાળાઓને ત્રીસ દિવસમાં ફાયર સેફ્ટી વસાવી અને તેની એનઓસી મેળવવા નોટિસો ફટકારવામાં આવી હતી અને એનઓસી મેળવી તેનો રિપોર્ટ રજૂ કરવા તાકીદ કરવામાં આવી છે. રાજ્યમાં આગ લાગવાની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે ભીડભાડવાળી જગ્યાએ જેવી કે શાળા, કોલેજ, મોલ, થિયેટર, હોસ્પિટલ, ખાનગી ફેક્ટરીઓ જેવા એકમો ફરજિયાત ફાયર સેફ્ટી વસાવવા સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. જેમાં બનાસકાંઠા જિલ્લામાં નવ મીટર ઊંચાઈ અને પાંચસો સ્ક્વેર ફૂટ બાંધકામવાળી શાળાઓમાં ફાયર એનઓસી મેળવવી ફરજિયાત હોવા છતાં જિલ્લામાં એકસો ચોસઠ સરકારી તેમજ સિત્તેર ખાનગી મળી કુલ બસો ચોત્રીસ પ્રાથમિક શાળાઓમાં ફાયર સેફ્ટી ન હોવાનું જિલ્લા શિક્ષણ અધિકારીને ધ્યાને આવતા આ સ્કૂલોમાં અભ્યાસ કરતા નાના બાળકોની સુરક્ષાને લઈ આ સ્કૂલોમાં આગામી ત્રીસ દિવસની અંદર ફાયર સેફ્ટી વસાવી તેની એનઓસી મેળવી લેવા નોટિસો ફટકારવામાં આવી છે અને શાળામાં ફાયર સેફ્ટી વસાવી તેની એનઓસી મેળવી હોવાનો રિપોર્ટ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીમાં રજૂ કરવા તાકીદ કરવામાં આવી છે. તેમ છતાં કોઈ સ્કૂલ ફાયર એનઓસી મેળવવામાં નહીં આવે તો તે સ્કૂલો સામે કાર્યવાહી કરવામાં આવશે.